નમસ્કાર, મનોમંથન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગોધરાના કાંકણપુરમાં પ્રાથમિક સુવિધાઓ ન મળવાથી જાગૃત નાગરિકોએ વીડિયો દ્વારા વિવિધ સમસ્યાઓ રજૂ કરવામાં આવી. વિકાસની વાતો વચ્ચે કાકણપુરની વેદના. સારા રસ્તા, પાણી જેવી અનેક પ્રાથમિક સમસ્યાઓથી ગ્રામજનો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. કાકણપુરમાં વીજળી બચાવો અભિયાનની વચ્ચે દિવસે પણ ચાલુ સ્ટ્રીટ લાઇટ જોવા મળી છે. પંચમહાલ જિલ્લાના ગોધરા તાલુકાનું વેપારી કેન્દ્ર ગણાતું કાંકણપુર ગામ હાલ પ્રાથમિક સુવિધાઓના અભાવથી ઝઝૂમી રહ્યું છે, જેના કારણે સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ચોમાસામાં વરસેલા અતિભારે વરસાદના કારણે ગામના વિવિધ વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે, જેના પરિણામે ગંદકીનું સામ્રાજ્ય વ્યાપી ગયું છે અને રોગચાળાનો ભય સતાવી રહ્યો છે. ગામના જાગૃત નાગરિકો દ્વારા ગ્રામ પંચાયતના વહીવટદાર તલાટી સમક્ષ લેખિત રજૂઆત કરવામાં આવી હતી, પરંતુ કોઈ નક્કર પગલાં ન લેવાતા ગ્રામજનો નિરાશ થયા છે. આથી કંચનભાઈ સુથારિયા અને પ્રજ્ઞેશભાઈ ભોઈ સહિત અન્ય જાગૃત નાગરિકોએ એક વીડિયો બનાવી ગામમાં પ્રવર્તી સમસ્યાઓને ઉજાગર કરી છે.
નમસ્કાર. કાંકણપુર ગ્રામ પંચાયતમાં આવેલું સુથારિયા ફળિયું. સુથારિયા ફળિયામાં જે કાંકણપુર ગ્રામ પંચાયતમાંથી આવતો રસ્તો ચોતરાથી ચામુંડા માતાના મંદિર કોલેજવાળો રોડા, પૂરા ગામનું પાણી આ સુથારિયા ફળિયામાં આવી રહી છે. ગ્રામ પંચાયતમાં લેખિતમાં પણ અરજી કરેલી છે, મૌખિતમાં પણ મેં બે વખત જાણ કરેલી છે. આજ રોજ સુધી કોઈ પગલાં ભરવામાં આવ્યા નથી. આ બધું આખા ગામનું પાણી, વરસાદનું પાણી, પેલો સામે થાંભલો દેખાય ને લાઇટનો, ત્યાં સુધી એ પાણી ભરાય છે. અને અમારી વસ્તી 200 ઘરની વસ્તી છે. આ 200 ઘરની વસ્તી એ ગંદા પાણીની અંદરથી પસાર થાય છે. કોઈપણ પ્રકારના પગલાં ગ્રામ પંચાયત દ્વારા આજ રોજ સુધી ભરવામાં આવેલા નથી, જે અત્યારે હાલમાં પણ આ પાણીના ખાબોચિયા ભરાઈ રહી છે. અને આ પંચાયત દ્વારા નાનું ભૂંગળું જૂના જમાનામાં સરપંચશ્રીએ નાખેલું છે, એ કોઈ કામમાં આવતું નથી. એટલે આ જે ગટરનું લાઈન છે એ અહીંયાથી સામે માતાજીનું મંદિર દેખાય ત્યાં સુધી એ ગટર લાઈન બિલકુલ ખુલ્લી કરવામાં આવે, જેથી કરીને એ પાણી વરસાદનું ઝડપમાં જલ્દીથી જલ્દી ઝડપમાં, જેટલું ઝડપમાં નીકળી જાય એ ખુલ્લી ગટરમાંથી નીકળશે. આ આટલી નાની સરખી નાનું સરખું ભૂંગળામાંથી પાણી નથી નીકળતું. અને જે આ ગામનો કચરો છે એ ગ્રામ પંચાયતના કોઈ પણ સભ્યો જે સ્ટાફવાળા છે, સોરી, સભ્યોને સ્ટાફવાળા આ કચરો ઉઠાવવા નથી આવતા. તેમને પણ નમ્ર વિનંતી છે કે આ કાંકણપુર ગ્રામ પંચાયતમાં આવેલો જાહેર રોડ પર જે કચરો પડી રહી છે તેની પર પૂરેપૂરું ધ્યાન કેન્દ્રિત કરે અને સારામાં સારી કામગીરી કરે એવી આશા રાખીએ છીએ. બીજા નંબરમાં ગામની અંદર ઘણા બધા ગેરકાયદેસર પશુઓ ફરે છે, ગાય છે, સાંઢ છે, આ લોકોનો ખૂબ વધારે ત્રાસ છે. એટલે ગ્રામ પંચાયતના તાત્કાલિક જાણ કરવામાં આવે છે કે ગામની અંદર ઘોર બેદરકારી પશુઓની ચાલી રહી છે, તેમના માલિકોને જાણ કરવામાં આવે. સાથે એ ઢોરને ગ્રામ પંચાયતનો ડબ્બો અહીંયા હતો અને અત્યારે હાલમાં એ જગ્યા પડેલી છે, એનો ઉપયોગ કરીને એ ઢોરને બાંધીને એ ડબ્બામાં પૂરવામાં આવે અને એની સાથે દંડ વસૂલવામાં આવે એવી મારી નમ્ર વિનંતી છે. હું એ ગામનો નાગરિક છું ને એક જાગૃત નાગરિક તરીકે ગામ લોકોને જણાવી રહ્યો છું, તેની પર કડકમાંના કડક પગલાં ભરો તેવી આશા રાખું છું. જય હિન્દ, વંદે માતરમ. કાંકણપુર ગ્રામ પંચાયતમાં આવેલો ભોયવાડો, ભોયવાડામાં જે આ નવી વસાહત કરેલી છે ત્યાં વારંવાર ગ્રામ પંચાયતમાં લેખિત દ્વારા અને મૌખિક દ્વારા ગામ લોકોએ રજૂઆત કરી છે, પરંતુ આજ રોજ સુધી ગ્રામ પંચાયત દ્વારા કોઈપણ પ્રકારના પગલાં ભરવામાં આવેલા નથી. આ બિલકુલ સત્ય ઘટના છે. અત્યારે જે આ વીડિયો બની રહ્યો છે એ આ સ્થળ પર આવા રીતના ત્રણ ફળિયાની અંદર પાણી ભરેલું છે. આ જુઓ, અત્યારે આ રોગચાળો ફાટી નીકળે એવી પરિસ્થિતિ. આ પાણી જુઓ, વરસાદના પાણી, ગંદવાળો, અહીંયા કોઈ પણ પ્રકારનો નિકાલ થાય એવું નથી. તો ગ્રામ પંચાયતને નમ્ર વિનંતી છે કે અહીંયા આવીને 15થી 20 ટ્રેક્ટર ડસ્ટ નાખીને રસ્તો બનાવી આપે, જેથી કરીને જેસીબી દ્વારા ખોદકામ કરીને જે કંઈ કાર્ય કરવાનું છે પંચાયતને એ પૂરી રીતના સ્વૈચ્છિક પોતાના દિલથી અને ગ્રામ પંચાયતના ભંડોળમાંથી આ ખર્ચો કરીને આ ગામ લોકોને જવા માટેનો રસ્તો બનાવી આપે. બીજું કે પાણી અહીંયા પૂરતા પ્રમાણમાં નથી આવતું. પીવાનું પાણી જે આવે છે પંચાયત દ્વારા એ પણ પૂરતા પૂરતા પ્રમાણમાં નથી આવતું. તો આ સ્ટ્રીટ લાઇટ અત્યારે દિવસે ચાલુ રહી છે, તેના માટે પણ ઉપર બતાવો વીડિયો. આ દિવસે પણ સ્ટ્રીટ લાઇટ ચાલુ રહી છે, તો દરેક સ્ટ્રીટ લાઇટ પૂરા ગામની અંદર જેટલી પણ સ્ટ્રીટ લાઇટ છે ત્યાં ફરજિયાત સ્વિચ મૂકવામાં આવે, એ લાઇટ બંધ થાય દિવસે ને રાત્રે ચાલુ થાય, એની પણ ખાસ વિનંતી લેવી. બરાબર. આના પૂરા જો પેલી ઠેઠ ઇકો ગાડી ઊભી રહી છે, લગભગ આ 200 ફૂટનો રસ્તો છે. બધા રસ્તા, પૂરા રસ્તા પર કીચડ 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 છે. આ કોઈ ઉંમરલાયક વ્યક્તિ, સિનિયર સિટીઝન યા વૃદ્ધ અહીંયાથી ચાલશે ને અકસ્માતનો ભોગ બનશે, એ જવાબદાર કોણ બનશે? અમારી નમ્ર વિનંતી છે વહીવટદાર તલાટી સાહેબને તાત્કાલિક સ્થળ પર આવી નિરીક્ષણ કરીને એની પર કડકમાંના કડક પગલાં ભરો. અને કલેક્ટર સાહેબને પણ નમ્ર વિનંતી છે કે કાંકણપુરની અચૂક મુલાકાત લો, કાંકણપુરમાં શું પરિસ્થિતિ છે એ જુઓ. બસ એ જ અમારી આ આશા છે કે અમારું આ જલ્દીથી જલ્દી કામ પતી જાય અને અમને રસ્તો, પાણી, લાઇટ પૂરી રીતના સ્વૈચ્છિક મળી શકે એવી આશા રાખીએ છીએ ગ્રામ પંચાયત પાસે, વહીવટદાર પાસે. બરાબર.